શ્રી ગણેશાય નમઃ. આપણે દત્તાત્રેયના ૨૪ગુરુઓની વાત કરીએ છીએ. ગતાંકથી ચાલુ. Welcome to my channel ShriKrishnaShyam. હવે આપણે જોઈશું દત્તાત્રેયના નવમા ગુરુ. નવમા ગુરુ છે અજગર. સાધકને વિના માંગે, ઈચ્છા કર્યા વિના આપોઆપ જ અનાયાસે જે કંઈ મળી જશે તે ભલે રૂખું સૂકું હોય કે ભલે ખૂબ જ મધુર અને સ્વાદિષ્ટ હોય, થોડું હોય કે વધુ, બુદ્ધિમાન સાધકે અજગરની જેમ ખાઈને જીવન નિર્વાહ કરી લેવો તથા પ્રાપ્ત થયેલ ભોજનમાં જ સંતુષ્ટ રહેવું. વધુ મેળવવા ઉતાવળા ન થવું, કારણ કે માનવ જીવન ફક્ત ભોજન માટે કમાવવા માટે જ મળ્યું નથી. હું અજગર પાસેથી આગ્રહશૂન્ય જીવન શીખ્યો. આગ્રહશૂન્ય જીવન એટલે જે મળે તેનો સ્વીકાર. અજગર કંઈ મેળવવા પોતાની શક્તિ વાપરતો નથી. તેના મોઢામાં અનાયાસે આવીને જે પડે છે તે જ ખાય છે, તો પછી કંઈ કરવાનું જ નહીં. ભોગો માટે ઉદાસીનતા અને ભક્તિના માટે શક્તિ વાપરવી. મનુષ્યને મનોબળ, ઇન્દ્રિય બળ અને દેહબળ, આ શક્તિઓ, ત્રણ શક્તિઓ મળેલી છે, તેને ભગવાનના કામમાં વાપરવી જોઈએ. દત્તાત્રેયના દસમા ગુરુ છે સમુદ્ર. સમુદ્ર પાસેથી મેં શીખ્યું કે સાધકે હંમેશા મર્યાદામાં રહીને પ્રસન્ન અને ગંભીર રહેવું. સાગર પોતાની મર્યાદા છોડતો નથી. સાગર બહારથી પ્રસન્ન અને અંદરથી ગંભીર છે. સાગર દૂરસ્થ અને અનંત છે. તેમ સાધકે પણ બહારથી પ્રસન્ન અને અંદરથી ગંભીર રહેવું જોઈએ. જીવન વિકાસ માટે પ્રસન્નતા હોવી જોઈએ. વર્ષા ઋતુમાં નદીઓના પૂર આવવાથી તે વધતો નથી અને ઉનાળામાં પાણી વરાળ બનીને ઉડી જવા છતાં તે ઘટતો નથી. તેવી જ રીતે ભગવત પરાયણ સાધકે સંસારિક પદાર્થોની પ્રાપ્તિથી પ્રફુલ્લિત ના થવું તથા વિપત્તિમાં ઉદાસ ના થવું. જીવન ગમે તેવી પરિસ્થિતિ નિર્માણ થાય તેમ છતાં મનસ્થિતિ એક જ સરખી રહેવી જોઈએ, એક રસ રહેવી જોઈએ એમ સમુદ્રએ શીખવાડ્યું.
11મા ગુરુ છે પતંગિયું. પતંગિયા પાસેથી એ બોધ પ્રાપ્ત કર્યો કે જેમ પતંગિયું રૂપમાં મોહિત થઈને આગમાં કૂદી પડે છે અને બળી મરે છે, તેવી જ રીતે પોતાની ઇન્દ્રિયોને વશ ન રાખવાવાળો પુરુષ જ્યારે માયાથી કોઈ પણ આકર્ષણ વસ્તુને જુએ છે તો તેના તરફ આકર્ષિત થઈ જાય છે અને ઘોર અંધકારમાં નરકમાં પડીને પોતાનું સત્યાનાશ કરી દે છે. મૂઢ વ્યક્તિ કંચન, ઘરેણાં, કપડાં વગેરે નાશવાન માયિક પદાર્થોમાં ફસાઈને પોતાની તમામ ચિત્તવૃત્તિઓ તેના ઉપભોગના માટે જ વાપરે છે. તે પોતાની વિવેકબુદ્ધિ ખોઈને પતંગિયાની જેમ નષ્ટ થઈ જાય છે. ઇન્દ્રિયોનો સારો ઉપયોગ કરવામાં આવે તો પવિત્ર અને તેનો ઉપભોગ માટે જ ઉપયોગ કરવામાં આવે તો તે અપવિત્ર બને છે. સુંદરતા એ પ્રભુની વિભૂતિ છે, પરંતુ જ્યાં પવિત્ર છે ત્યાં વાસના ઊભી થતી નથી. હંમેશા ભોગમાં સૌંદર્યનો નાશ થાય છે અને ભક્તિમાં સૌંદર્યનું સાતત્ય છે. એકાદ સુંદર યુવતી રસ્તા ઉપરથી જતી હોય તો તેને જોઈને કૂતરાને વાસના થતી નથી. તેવી જ રીતે સુંદર સ્ત્રીને જોઈને બાળક કે વૃદ્ધના મનમાં પણ વાસના નિર્માણ થતી નથી. એનો અર્થ એ છે કે વસ્તુમાં વાસના નથી, જોનારની દ્રષ્ટિમાં વાસના નિર્માણ થાય છે. જે ઇન્દ્રિયાશક્તિથી જોવામાં આવે તો તેને ભોગ કહેવામાં આવે છે. જે હૃદયાશક્તિથી જોવામાં આવે તેમાં ભાવ પ્રગટે છે. સુંદર વસ્તુ તરફ બધા જુએ છે, પરંતુ તે કઈ દ્રષ્ટિથી જુએ છે તે અગત્યનું છે. માનવ ભક્તિ નહીં કરે તો સૌંદર્યની પાછળ પતંગિયાની જેમ મરી જશે, એટલે કે મનુષ્ય શરીર ચાલ્યું જશે. આ માટે દરેક માનવે સાવધાન રહેવાનું છે. સૃષ્ટિનું સૌંદર્ય ક્ષણિક છે, ખરાબ છે, નશ્વર છે એવું ફક્ત બોલીને નહીં ચાલે, એ હકીકત નથી. સૃષ્ટિ સુંદર છે એ હકીકત છે, તેને ખરાબ ઠરાવીને ભાગવું એ પલાયનવાદ છે. જીવનની દ્રષ્ટિ બદલવી જોઈએ અને આ કામ ભક્તિથી જ સંભવ થાય છે.
12મા ગુરુ છે ભમરો. ભમરો વિભિન્ન પુષ્પોમાંથી ભલે તે નાનું હોય કે મોટું, તેનું સાર ગ્રહણ કરે છે. તેવી જ રીતે જે વિદ્વાન છે, પંડિત છે, બુદ્ધિમાન છે, તે પુરુષે નાના મોટા તમામ શાસ્ત્રોમાંથી તેનો સાર જ નિચોડ ગ્રહણ કરવો જોઈએ. 13મા ગુરુ છે મધુમાખી. મધુમાખી પાસેથી એ બોધ મળ્યો કે સાધકે બીજાના દિવસના માટે ભિક્ષાનો સંગ્રહ કરવો નહીં. તેની પાસે ભિક્ષા લેવાનું કોઈ પાત્ર ના હોય તો બે હાથ ભેગા કરી લેવો. રાખવાનું કોઈ પાત્ર હોય તો તે તેનું પોતાનું પેટ જ છે. જે ધન મળ્યું છે તેને વાપરો અને બીજાને આપો, તેનો ફક્ત સંચય ના કરો, નહીં તો સંગ્રહેલું ધન બીજા ઉપાડી જશે. જે ખાય છે અને ખવડાવે છે તે જ ખરો ખાનદાની છે. શાસ્ત્રોમાં પણ ધનની ગણતરી ને ગતિના બતાવી છે. ત્રણ જ ગતિ છે: દાન, ભોગ અને નાશ. દાન આપવામાં આપનારને સમાધાન અને લેનારને સંતોષ મળે છે. ભોગવવામાં ભોગનારને જ સુખ મળે છે. જે આપતો નથી અને ભોગવતો પણ નથી તેના ધનનો નાશ થાય છે. એક પ્રાચીન ભજનની પંક્તિ છે: ધન મળ્યું પણ મોજ ન માણી, કહું કરમની કહાણી રે, કાં તો ભાગ્ય બીજાનું ભળ્યું, કાં તો ખોટી કમાણી, મારા સંતો જૂના ધરમ લ્યો જાણી. 14મા ગુરુ છે હાથી. અવધૂતે જોયું કે હાથીના હાથણના સ્પર્શ પાછળ ગાંડો થાય છે. તેને હાથણ સર્વસ્વ લાગે છે. તેના સ્પર્શ સુખની નબળાઈ માનવ સમજે છે. તેથી તેનો સદુપયોગ કરીને શક્તિશાળીને પણ પકડી લે છે. શિકારી એક ખાડો ખોદી ને તેના ઉપર વાંસની પટ્ટીઓ ગોઠવી દે છે. તેના ઉપર ઘાસ પાથરીને જમીન જેવું બનાવી દે છે. ખાડાની બીજી તરફ હાથણને ઊભી રાખવામાં આવે છે. સ્પર્શ સુખના માટે પાગલ બનીને હાથી દોડતો આવે છે અને ખાડામાં પડી જાય છે. હાથીને કેટલા દિવસ સુધી ભૂખ્યો રાખે છે, તરસ્યો રાખવામાં આવે છે ને પછી શિકારી તેને પોતાના તાબામાં લઈ લે છે. સ્પર્શ સુખની પાછળ ગાંડો થવાથી હાથી પોતાનું સ્વાતંત્ર્ય ગુમાવી બેસે છે.
શક્તિશાળી હાથી પણ સ્ત્રીના સ્પર્શમાં પાગલ બનીને બંધનમાં પડે છે. જગતમાં સ્ત્રી અને પુરુષ ભગવાન નિર્મિત છે, તેથી સ્ત્રીને ત્યાજ્ય સમજીને તેની નિંદા કરવાની નથી. જેના પેટથી આપણે જન્મ થયો, તેનું સ્તનપાન કરીને આપણે મોટા થયા, તેની સાથે પશુવત વર્તન કરવાનો શાસ્ત્રમાં નિષેધ કર્યો છે. સ્ત્રીની તરફ પશુવત વર્તન એટલે સ્ત્રી તરફ ઇન્દ્રિય સુખની દ્રષ્ટિથી જ જોવું. પશુને માનસિક, બૌદ્ધિક કે આત્મિક સુખની દ્રષ્ટિ હોતી જ નથી. તેને ફક્ત શારીરિક સુખની જ ખબર પડે છે. માણસ પણ તે જ દ્રષ્ટિથી જુએ તો તે પશુવત દ્રષ્ટિ છે. સ્ત્રી પુરુષ પરસ્પર ઉપભોગ કરે તો તેમાં કોઈ ખરાબી નથી, પરંતુ સ્ત્રીમાં પવિત્રતા નિર્માણ કરો અને તેના માટે ભક્તિની જરૂર છે. ભગવાનને તમામના શરીર બનાવ્યા છે. ભગવાન જ તમામના શરીરને ચલાવે છે. આ શરીરની અંદર ભગવાન જ બેઠા છે, તેથી આ શરીર પવિત્ર છે. બીજાનું શરીર પવિત્ર માનવા માટે આ ત્રણ વાતો ઘણી જ અગત્યની છે. 15મા ગુરુ છે હરણ. એક શિકારી હરણનો શિકાર કરતો હતો. અવધૂતે તે જોયું. હરણ અતિશય ચપળ હતું, તેથી શિકારી તેને પકડી શકતો ન હતો. શિકારીને હરણની નબળાઈ ખબર હતી. હરણ ગાયન સંગીતથી લોભાય છે. સંગીત વગાડવાથી હરણ લોભાશે તેમ વિચારી શિકારીએ ગાયન શરૂ કર્યું અને હરણ સંગીત સાંભળવા ઊભું રહ્યું. તે લાગ જોઈને શિકારીએ તેનો શિકાર કર્યો. આ ઘટના જોયા પછી ભાગવતકારે તેના ઉપર એક વાર્તા લખી છે. અયોધ્યા નગરીની ઉપર આપત્તિ આવી હતી, તેમાંથી અયોધ્યાની રક્ષા કરવી હોય તો ઋષ્યશૃંગ ઋષિને અયોધ્યામાં લાવવા પડે. રાજાએ વિચાર કરીને વૈશ્યાઓને ઋષ્યશૃંગ ઋષિને લાવવાનું કામ સોંપ્યું. ઋષિ તપ કરતા હતા. તે સ્થળે વૈશ્યાઓ નૃત્યાંગનાઓ ત્યાં પહોંચી ગઈ. ત્યાં તેમને ગાયન નૃત્ય શરૂ કર્યું. તેમના હાવભાવ, નૃત્ય વગેરે જોઈને ઋષ્યશૃંગ ઋષિ તેમને અનુકૂળ થઈ ગયા. અત્યાર સુધી તેમને સ્ત્રી જોઈ જ ન હતી. શરૂઆતમાં તો તેમને લાગ્યું કે આ પ્રાણી કોણ છે? મહાન તપસ્વી હોવા છતાં ઋષ્યશૃંગ ઋષિ લુબ્ધ થયા. આમાં ભગવતકાર સમજાવે છે, જેને જીવન વિકાસ કરવો હોય તેમને ગાયન નૃત્યના નાદમાં પડવું તે પથચ્યુત બનાવી તકલીફ આપશે અને જે પરતંત્ર બુદ્ધિ છે તે જીવન વિકાસ કેમ કરી શકે? જીવન વિકાસ કરવો હોય તો સ્વતંત્ર બુદ્ધિ જોઈએ. જીવન વિકાસના માટે બુદ્ધિ બગડવી ના જોઈએ. કપાળે તિલક કરી આપણે બુદ્ધિની પૂજા કરીએ છીએ, કારણ કે બુદ્ધિ બગડે તો વિચાર અને કર્મ પણ બગડે છે. 16મા ગુરુ છે માછલી. અવધૂતે માછલી પાસેથી એવો બોધ ગ્રહણ કર્યો કે જેને જીવન વિકાસ કરવો હોય તેને રસનો મોહ છોડવો પડશે. માછીમાર કાંટામાં માંસનો ટુકડો રાખીને માછલીને ફસાવે છે, તેવી રીતે સ્વાદના લોભી દુર્બુદ્ધિ મનુષ્ય પણ પોતાના મનને મંથન કરનારી જીભને વશ થઈ જાય છે અને માર્યો જાય છે. વિવેકી પુરુષ ભોજનને છોડીને બીજી ઇન્દ્રિયો ઉપર તો ખૂબ જ જલ્દીથી વિજય પ્રાપ્ત કરી લે છે, પરંતુ તેનાથી રસના ઇન્દ્રિય જીભને વશ થતી નથી. આત્માની અમરતા અને દેહની ક્ષુદ્રતા સમજાવતા શ્રી ગુરુ દત્તાત્રેયે સમજાવ્યું કે આ શરીરને ક્યારેય પોતાનું સમજવું નહીં, કારણ કે કોઈક દિવસ કૂતરા તેને શિયાળ કે કૂતરા ખાઈ જશે અથવા તો તેને અગ્નિના હવાલે કરી દેવામાં આવશે. એટલે અસંગ બનીને વિચરણ કરવું જોઈએ. આમ દત્તાત્રેયે 16 ગુરુઓની ચર્ચા કરી. વધુમાં આવતા અંકે તો દર્શક મિત્રો, જોડાયેલા રહો અમારી ચેનલ ShriKrishnaShyam સાથે. Thank you મિત્રો. હા, અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching મિત્રો.